હાઉ, કેમ છો? મજામાં? ધોરણ નવ ના વિદ્યાર્થીઓ છો અને યુક્લિડની ભૂમિતિનો પરિચય ચેપ્ટર શીખવા આવ્યા છો તો તમે રાઈટ પ્લેસ ઉપર છો. ગણિતને સરળતાથી શીખવું છે તો તમે રાઈટ પ્લેસ ઉપર છો. ચાલો આપણે શરૂઆત કરીએ યુક્લિડની ભૂમિતિનો પરિચય. જી હા દોસ્તો, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ નવ ના વિદ્યાર્થીઓ માટે યુક્લિડની ભૂમિતિનો પરિચય કે જે પાર્ટ વન અત્યારે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું, કે જેમાં મોસ્ટ આઈએમપી વસ્તુઓ છે, જે પ્રશ્નો પૂછાઈ શકે છે, જેના ચાન્સીસ હાઈ છે, જેના ચાન્સીસ વધારે છે, એવા પ્રશ્નો આપણે તૈયાર અને શીખવાના છીએ અને સમજવાના છીએ. So yes, are you guys ready વિદ્યાર્થી મિત્રો? તો લાઈક કરી દો વિડીયોને, લાઈક કરો ખાસ, ફટાફટ હાજરી પુરાઈ દો તમારી, જલ્દી જલ્દી જલ્દી. ચાલો, યસ, ભૂમિતિ. ફર્સ્ટ ઓફ ઓલ ભૂમિતિ, ભૂમિતિને ઇંગ્લિશમાં કહેવાય જીઓમેટ્રી, અને આ જીઓમેટ્રી બે ગ્રીક શબ્દોનું બનેલું છે, બે ગ્રીક શબ્દો છે. First one is geo, the second one is metria. તો જીઓ, જીઓ મેરે લાલ, <laughs> જીઓગ્રાફી, નેશનલ જીઓગ્રાફી એવી એક આપણી ચેનલ આવતી હોય તો જીઓગ્રાફી એટલે એનો મતલબ, જીઓ એટલે શું? તો કે પૃથ્વી. પૃથ્વીનો અર્થ થાય એટલે ગ્રીક ભાષામાં, ગ્રીક, અને મેટ્રિયન માપન. ભૂમિતિ is all about પૃથ્વીના માપન. હવે પૃથ્વી, તમને એમ થાય કે સાહેબ ચોરસ ને વર્તુળ ને ક્યાં પૃથ્વી? અરે ભાઈ, એકચ્યુઅલ યુઝ તો એ સપાટી પર જ થવાનો છે ને ભાઈ, આપણે ચોપડામાં ભણીએ છીએ, રાઈટ? એટલે ભૂમિતિ ગ્રીક ભાષાના બે શબ્દો જીઓ પ્લસ મેટ્રિયન, એટલે જીઓ એટલે પૃથ્વી અને મેટ્રિયન એટલે માપન, એમ કરીને જીઓમેટ્રી બને છે. એટલે હેતુલક્ષીમાં આ સવાલ પૂછી શકાય કે ભાઈ ભૂમિતિનું અંગ્રેજી નામ ખાલી જગ્યા છે, ત્યારે તમને ઇંગ્લિશનો સ્પેલિંગ આવડતો હોવો. ઘણા એમ કહેશે કે સાહેબ અમને સ્પેલિંગ આવડે નહીં તો શું કરવું? તો કે નહીં, સ્પેલિંગ તો આવડવો જ જોઈએ જીઓમેટ્રીનો. ચાલો, જીઓમેટ્રી, ભૂમિતિનું અંગ્રેજી શું થાય? જીઓમેટ્રી, રાઈટ? ભૂમિતિનું અંગ્રેજી શું થાય? જીઓમેટ્રી. જીઓ પ્લસ મેટ્રિયન, ગ્રીક ભાષાના બે શબ્દો. ચાલો, ઓકે, હવે આપણે આગળ વધીએ.
ભૂમિતિ તમને એમ થાય કે સાહેબ આ તો હમણાં આજકાલની ભૂમિતિ આવી છે. ના ભાઈ, હડપ્પા અને મોહેંજો-દડો વખતની ભૂમિતિનો ઉપયોગ થાય છે. જે હેતુલક્ષી મેઇન પૂછી શકાય એવો જે સવાલ છે એની હું ચર્ચા કરું છું. હડપ્પા અને મોહેંજો-દડો, જસ્ટ ઇમેજિન કે આજથી લગભગ લગભગ પાંચક હજાર વર્ષ પહેલાની વાતો છે આ બધી, અને ત્યારે ભૂમિતિનો ઉપયોગ થતો હતો. અને એ એ ભૂમિતિના આધારે ઈંટોનું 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 બનાવટ, ઈંટ જે છે એની બનાવટ હતી કે એ એના પણ રેશિયો હતા ભાઈ, એના પણ ગુણોત્તર હતા કે ભાઈ લંબાઈ, પહોળાઈ અને જાડાઈ, લંબાઈ, પહોળાઈ અને જાડાઈનો ગુણોત્તર આપણી પાસે એ સમયમાં હતો ફોર જેમ ટુ જેમ વન. હવે સાહેબ એ શું છે? ફોર જેમ ટુ જેમ વન, આનું અર્થઘટન શું છે? ફોર જેમ ટુ જેમ વન. હું તમને એક ઉદાહરણ આપું કે લંબાઈ ચાર, પહોળાઈ બે, જાડાઈ એક, એનો મતલબ એવો થાય ના. હું તમને કહું, માનો કે તમે લંબાઈ છે એ બત્રીસ સેન્ટીમીટર રાખો છો, તો પહોળાઈ કમ્પલસરી સોળ સેન્ટીમીટર રાખવાની અને એની જાડાઈ કમ્પલસરી આઠ સેન્ટીમીટર રાખવાની. એટલે જે રચના થાય ને ઈંટની એક પ્રોપર વેમાં, એક પ્રોપર સાઇઝમાં થાય, જેથી કે તમે દિવાલ બનાવો ને તો એ ક્યાંય તમે જુઓ નાના મોટી ના હોય. અથવા માનો કે તમે એવું કઈ જરૂરી નથી કે આ સેમ સાઇઝ ફિક્સ, આવું ફિક્સ હોય એવું જરૂરી નથી. તમે માનો કે તમે માનો કે પચાસ સેન્ટીમીટરની એક મોટું ઈંટ બનાવો છો, મોટી પચાસ સેન્ટીમીટર, લંબાઈ પચાસ હોય તો એની પહોળાઈ છે એ પચીસ રાખવાની અને ઊંચાઈ છે એ સાડા બાર રાખવાની, એની અડધા. તો એનાથી શું થાય કે જે બાંધકામ થાય, જે દિવાલ બને એ એક પ્રોપર સાઇઝ, પ્રોપર આકાર સાથે પ્રોપર વ્યવસ્થિત ફિટ ટુ ફિટ એક બીજી ઈંટને કટ ટુ કટ સાઇઝમાં, ઊંચાઈમાં ગોઠવાય, તો જેથી કરીને તમે દિવાલ સીધી બને. નહીતર તો ઊંચા નીચી ઈંટ હોય, હું એમ કહું કે એક ઈંટ આવા પટલી એવી ઈંટ મૂકી, બાજુમાં એનાથી ઊંચી ઈંટ મૂકી, નાની ઈંટ મૂકી, એ એક આનાથી આવી ઈંટ મૂકી, એક આનાથી આ મોટો ઈંટો મૂક્યો, તો આ દિવાલ કેવી બને? પણ એની જગ્યાએ પણ એની જગ્યાએ એક સ્પષ્ટ અને ચોક્કસ માપવાળી ઈંટ મૂકીએ, આ એક ઈંટ, હે, અને એની બાજુમાં થોડીક આમ સિમેન્ટ ભરી દઈએ અને એની બાજુમાં માનો કે હું આ બીજી ઈંટ મૂકું, આમ કેવું આમ આમ કેવું લાગે, હે, એકદમ લંબાઈ એની સરખી હોય, પહોળાઈ એની સરખી હોય, ઊંચાઈ એની સરખી હોય, તો આમ વ્યવસ્થિત રીતે આખી દિવાલ બને. તમને સમજમાં આવ્યું? આ સિમેન્ટ ભરી, હે, તો જુઓ તો આમ વ્યવસ્થિત ઈંટો ગોઠવાઈને દિવાલ બને, સમજ્યા? એટલે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો ગુણોત્તર, જાડાઈ એટલે ઊંચાઈ, ફોર જેમ. હવે તમને એમ થાય કે સાહેબ બત્રીસ સોળ આઠમાં ક્યાં ફોર જેમ? તમે છેદ ઉડાડો, બત્રીસ, સોળ, આઠ. આઠ વડે બધાને ભાગો તો તમારે ચેક કરવું હોય તો કરી લ્યો, એ એ જ આવે. આઠ ચોક બત્રીસ, આઠ દુ સોળ, આઠ એક આઠ. આવ્યું આ ચાર જેમ ટુ જેમ વન આવે આવે બેટા આવે. તો સમજ્યા? તો આ આ તમને સમજાઈ ગયું તો થમ્સ અપ આપી દો કમેન્ટ સેક્શનની અંદર. હેતુલક્ષીમાં પૂછાય કે મોહેંજો-દડોમાં પકવવામાં આવતી ઈંટના લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના ગુણોત્તર ખાલી જગ્યા હતો ફોર જેમ ટુ જેમ વન. પણ Sahil Sir હોય તો સાહિલ સરનો સવાલ આવો આવે. Sahil Sir આવો સવાલ પૂછે કે મોહેંજો-દડોમાં વપરાતી ઈંટોનો લંબાઈ, ઊંચાઈ અને પહોળાઈનો ગુણોત્તર ખાલી જગ્યા હતો. ગુણોત્તર એટલે ઈંટો આવે એટલે આપણે શું લખીને આવીએ? ફોર જેમ ટુ જેમ વન. પણ મારા કલેજા અહીંયા વાંચો, પેલા આપ્યું છે પેલા લંબાઈ, પછી ઊંચાઈ છે ને પછી પહોળાઈ છે. તો આનો એકચ્યુઅલ જવાબ આવો આવે. હું હોય ને તો આવો સવાલ પૂછું ને તમને ધંધે લગાડી દઉં. આનો જવાબ એકચ્યુઅલમાં આવો આવે ફોર જેમ વન જેમ ટુ આવે. હું હોય તો આવી અણી કાઢી લો ભાઈ. અને આવો સવાલ વ્યાજબી છે, પૂછી શકાય, કોઈ ના ન પાડે. આવો સવાલ વ્યાજબી છે, કોઈ ના ન પાડી શકે મને. No one can stop me. હા, no one can stop me. I can ask, I can ask. હા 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 હા. <laughs> ચાલો, એટલે આ ખાસ મોહેંજો-દડો વખતની આપણી ભૂમિતિનો ઉપયોગ હતો. જસ્ટ ઇમેજિન, એ સમયમાં કેટલી બુદ્ધિ દોડાવી હશે. હાલો, અત્યારે તો હવે એઆઈ છે, ટેકનોલોજી છે, કોમ્પ્યુટર છે તમારી પાસે, મોબાઈલ છે, વાહન છે, પૈડું છે, આગ છે. તમને હું કહી દઉં, જો વાત નીકળી જ છે તો સૌથી મોટું જો ઇન્વેન્શન હોય ને તો આ દુનિયાની અંદર તો એક તો પૈડું ને બીજું આગ. આ સૌથી મોટું ઇન્વેન્શન, અત્યાર સુધીની સૌથી મોટી શોધ, જેના લીધે આખી દુનિયા શક્ય બની, આ દુનિયા આટલી ફાસ્ટ ફોરવર્ડ થઈ, આ દુનિયા આટલી આધુનિક થઈ, એના પાયામાં જો જોવા જઈએ ને તો બે વસ્તુ છે જેના લીધે આ દુનિયા આટલી ફાસ્ટ ફોરવર્ડ થઈ. એક તો પૈડું, જે વ્હીલ આવે પૈડું, અને બીજું આગ, ફાયર. ફ્લાવર નહીં, ફાયર એમ, ફાયર નહીં, વાઇલ્ડ ફાયર એમ. એટલે ઈ ઈ ફાયરને લીધે આ બે વસ્તુ છે જેના લીધે આ દુનિયા આધુનિક થઈ, બરાબર? એટલે એ વખતે તમે જુઓ એની પાસે કેટલી કેટલી સૂઝબૂઝ હશે, અને આપણી પાસે અત્યારે <laughs> આ હકીકત છે. આપણે હવે એમાંય ખાસ કરીને અત્યારની જે જેનઝી, અત્યારના જે લોકો છે ભાઈ, સ્ટુડન્ટ્સ છે, મોબાઈલ પૂરતા સીમિત થઈ ગયા છે ભાઈ. હજુ એ કહું છું, થોડી આઉટડોર ગેમ્સ રમતા રહેજો, જેથી કરીને શરીરનું થોડું ડેવલપમેન્ટ થાય. સુલભા સૂત્ર. સુલભા સૂત્ર એક ગ્રંથ હતો. ના, આ શું છે? આ એકચ્યુઅલમાં ગ્રંથ છે કે જે પ્રાચીન ભારતમાં સુલભા સૂત્ર ઈસવીસન પૂર્વે આઠસો થી પાંચસો, આ માનો કે અત્યારે બે હજાર છે, બે હજાર પચીસ છે, અહીંયા ઈસવીસન ઝીરો છે, અહીંથી ઈસવીસનની શરૂઆત થઈ અને એની પેલા અહીંયા આઠસો આવે અને અહીંયા ક્યાંક પાંચસો આવે, એટલે સમયગાળો આમ જ બોલાય આઠસો થી પાંચસો. જ્યારે પૂર્વે હોય ને ત્યારે આઠસો થી પાંચસો, મોટાથી નાનો બોલાય. ઋણ હોય ને ત્યારે આમ બોલીએ ને આપણે, સંખ્યા રેખાને આ બાજુ આપણે આમ બોલીએ, બોલવાનું હંમેશા આમ. અત્યારે હું એમ કહું કે તમે કેટલા વર્ષથી ભણાવો, તો કે બે હજાર ચૌદ થી બે હજાર પચીસ, બે હજાર ચૌદ થી બે હજાર પચીસ, હે બે હજાર ચૌદ થી બે હજાર પચીસ, તો આમ બોલીએ આપણે. તો અહીંયા આમ જ બોલાય, આઠસો થી પાંચસો. ઘણી કંઈક સાહેબ ભૂલ કરી તમે, પાંચસો થી આઠસો ન આવે, ના નો આવે, આઠસો થી પાંચસો, ઈસવીસન પૂર્વે આઠસો થી પાંચસો, એટલે લગભગ લગભગ ત્રણ હજાર વર્ષ પહેલા, અઠ્યાવીસો ત્રણ હજાર વર્ષ પહેલાની વાત છે. અને ત્યારે સુલભા સૂત્ર ભૌમિતિક રચનાઓ માટે મહત્વપૂર્ણ ગ્રંથ હતો. એમસીક્યુ અહીંયાથી બને, ખાલી જગ્યા બને કે ભૌમિતિક રચનાઓ માટે પ્રાચીનતમ ગ્રંથ કયો? સુલભા સૂત્ર. સુલભા સૂત્ર બોલો કયો? સુલભા સૂત્ર. ચાલો વિદ્યાર્થી મિત્રો લાઈક કરી દેજો. બે સાતડા સત્યોતેર લાઈક નો ટાર્ગેટ આપ્યો. ચાલો અત્યારે હો લાઈવમાં. વૈદિક કાળમાં ભૂમિતિનો ઉદ્ભવ પૂજા માટેની જરૂરી વિવિધ પ્રકારની વેદીઓ અને અગ્નિકાંડોના નિર્માણ કાર્યથી થયો હતો. વૈદિક કાળમાં વેદ વખતનું વૈદિક કાળ બહુ પહેલાનો, બહુ વર્ષો પહેલાનો જ્યારે વૈદિક કાળ, ત્યારે ભૂમિતિનો ઉદ્ભવ પૂજા માટેની જરૂરી આ વેદીઓ બનાવવા માટે. તમે જુઓ એકદમ સ્પષ્ટ એના માપ સાઈઝ પ્રમાણે આખું બનાવવામાં આવ્યું હોય, બરોબર? તમે જુઓ આખું આ રીતે આમ આખા લેયર બનાવ્યા હોય, તો એમાં ભૂમિતિનો ઉપયોગ ત્યારથી લઈ અને ભૂમિતિ છે એ ઉદ્ભવી હતી. આમાંથી તો જનરલી નથી સવાલ બનતો. યસ, જી હા વિદ્યાર્થી મિત્રો, અત્યારે હું ખાસ તમને માહિતી આપીશ કે જે આ છે ગણિત, વિજ્ઞાન, સમાજ, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી ટેક્સ્ટ અને અંગ્રેજી ગ્રામર.
આ નવમા ધોરણનો આપણો બુકનો સેટ છે, જે આપણી ટીમે વ્યવસ્થિત રીતે બનાવેલો છે. ચૌદસો નેવું એની એમઆરપી છે, માત્ર ને માત્ર ચૌદસો નેવું. બેટા, એ તમારા ઘર સુધી પહોંચી જશે, હોમ ડિલિવરી થઈ જશે, તમારા ઘર સુધી પહોંચી જશે. સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઉપર કોન્ટેક્ટ કરીને તમે મગાવી શકો છો બેટા. ખાસ બીજું, ખાસ મારે તમને એ જણાવવાનું વિદ્યાર્થી મિત્રો કે આ જે સેટ છે એની અંદર તમને હેતુલક્ષી અઢળક પ્રમાણમાં છે, જેથી કરીને તમારી પ્રેક્ટિસ થાય. ક્વેશ્ચન આન્સર છે, મુદ્દા વાઇઝ બધું આપેલું છે, દાખલાઓની મારી રીતે દાખલાઓ ગણેલા છે. સાથે સાથે હું અત્યારે તમને જણાવી દઈશ કે વિદ્યાકુલ આપણી જે એપ્લિકેશન છે, બરોબર, એમાં ધોરણ નવની જે બેચ છે, કઈ બેચ? તો કે ટોપર બેચ. ટોપર બેચ, એમાં ખાસ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને ઇંગ્લિશ ના લાઈવ લેક્ચર આવશે. કેવા? લાઈવ. અને પ્લસ એની ક્લાસ પીડીએફ, ડીપીપી બધું જ તમને પ્રોવાઈડ કરશું અમે. કોન્ટેક્ટ કરો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો બરોબર. બહુ નોમિનલ પ્રાઇસમાં આપણે અત્યારે નવમા ધોરણની ટોપર બેચમાં એડમિશન ચાલુ છે, એકદમ નોમિનલ પ્રાઇસ, બરાબર. કદાચ તમે કોન્ટેક્ટ કરીને પૂછશો તો તમને ખ્યાલ આવી જશે, સર આટલામાં જ સાવ, બરાબર. બહુ નોમિનલ પ્રાઇસમાં આપણે નવમા ધોરણની ટોપર બેચના એડમિશન ચાલુ છે. ભાઈ, આખું એ વર્ષ અમે તમને ભણાવશું, સાથે સાથે તમને રિવિઝન પણ કરાવશું, ઘણી બધી વસ્તુ કે જે તમને અભ્યાસમાં મદદરૂપ થશે, દસમા ધોરણના પાયાને મજબૂત કરવા માટે કામ લાગશે. ચાલો, હવે ખાસ આ આમાંથી હેતુલક્ષી પૂછાય છે, હું તમને સમજાઈ દઉં, જણાવી દઉં કે પવિત્ર અગ્નિને વધુ પ્રભાવશાળી બનાવવા માટે તેમના સ્થાન, આકાર અને ક્ષેત્રફળની બાબતમાં સ્પષ્ટ રીતે નક્કી થયેલા આદેશોનું પાલન થતું. કારણ કે જ્યારે યજ્ઞ, હોમ હવન થતું હોય ત્યારે જે અગ્નિ પ્રજ્વલિત કરવા માટે એની જે રચના, વેદીઓની જે રચના છે એ યોગ્ય માપ અને રજૂઆત યોગ્ય વ્યવસ્થિત હોવી જોઈએ, જેથી કરીને યોગ્ય રીતે પ્રજ્વલિત થાય, આગને પ્રોપર ઓક્સિજન મળી રહે, પ્રોપર હવા મળી રહે, રાઈટ? તો એની ક્ષેત્રફળની બાબતમાં અને સ્થાન આકારની બાબતમાં એક નિયમો હતા એના બધા, કે ભાઈ આપણે ઘણી વખત કહીએ પૂર્વ દિશામાં મુખ રાખવું, ઉત્તર દિશામાં, તો એના બધા કારણો હતા. ગૃહસ્થ કર્મકાંડ માટે ચોરસ અને વર્તુળાકાર, ખાસ હેતુલક્ષીમાં પૂછાતો પ્રશ્ન. ગૃહસ્થ કર્મકાંડ માટે ખાલી જગ્યા વેદીઓનો ઉપયોગ થતો હતો, તો કે ચોરસ અને વર્તુળાકાર. જાહેર સ્થળો પર પૂજા માટે ખાલી જગ્યા પ્રકારનો પ્રયોગ કરવામાં આવતા, તો કે લંબચોરસ, ત્રિકોણ અને સમલંબ ચતુષ્કોણ, બરોબર. એટલે ખાસ આ હેતુલક્ષી માટેના સવાલો છે, આ પૂછી શકાય, આ હેતુલક્ષી માટેના સવાલો છે.
ચાલો, શ્રીયંત્ર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે આમાંથી તો એક સવાલ તો હોય જ. આ સ્લાઇડમાંથી એક સવાલ તમને મળવા પાત્ર છે. તમારી પેપર, કોઈ પણ પેપર હોય તમારું, પ્રથમ પરીક્ષા હોય કે વીકલી ટેસ્ટ હોય કે મંથલી ટેસ્ટ હોય, આ સ્લાઇડમાંથી એક સવાલ આવે કે શ્રીયંત્ર છે એ કેવા પ્રકારના, તો કે ત્રિકોણોથી ગોઠવાયેલો છે. તો કે પહેલા તો સમદ્વિબાજુ ત્રિકોણ. સમદ્વિબાજુ ત્રિકોણ કોને કહેવાય? તો કે જે ત્રિકોણની બે બાજુ સરખી હોય. બોલો, આ સમદ્વિબાજુ કેટલા? તો કે નવ સમદ્વિબાજુ ત્રિકોણોથી તેતાલીસ ઉપત્રિકોણ બને. એટલે ખાસ અહીંયા સવાલ એવો બની શકે, શ્રીયંત્ર એકબીજાની અંદર ગૂંથાયેલા ખાલી જગ્યા સમદ્વિબાજુ ત્રિકોણનું સંયોજન છે, તો નવ આવશે. સવાલ એમ પૂછે, શ્રીયંત્ર એકબીજાની અંદર અંદરના ભાગમાં ગૂંથાયેલા નવ ખાલી જગ્યા ત્રિકોણનું સંયોજન છે, તો કે સમદ્વિબાજુ. પછી ત્રીજો સવાલ એમ પણ બને કે આ ત્રિકોણ એટલે કે સમદ્વિબાજુ ત્રિકોણ અથવા તો શ્રીયંત્રોમાં શ્રીયંત્રમાં સમદ્વિબાજુ ત્રિકોણોથી ગૂંથાયેલા ખાલી જગ્યા ઉપત્રિકોણ બને એટલે તેતાલીસ. ઉપત્રિકોણ એટલે કે બીજા એનાથી નાના ત્રિકોણો. મોટા ત્રિકોણો કેટલા? તો કે નવ. એનાથી નાના ત્રિકોણો કેટલા? તો કે તેતાલીસ.
હોય એવા તો શેરનો બંધ ભાવ ઓછામાં ઓછો.
જે મોટા ત્રિકોણ છે, આ એક, આ બે, આ ત્રણ, બરોબર? પછી એવી જ રીતે આ ચાર, પછી એવી જ રીતે આ પાંચ, પછી આ ઊંધું, આ છ, સાત, આઠ ને નવ, એવી રીતે આમાં નવ છે, બરોબર? નવ સમદ્વિબાજુ ત્રિકોણો છે આમાં અંદર છે મોટા, અને તેતાલીસ નાના ત્રિકોણો. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એવી રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એ રીતે કેટલા છે? તેતાલીસ. આ શ્રીયંત્ર છે. શું છે આ? શ્રીયંત્ર છે. તો શ્રીયંત્ર છે એ ભૂમિતિની દેન છે. શ્રીયંત્ર શું કામમાં આવે? તો કે હિન્દુ ધર્મની અંદર વિધિ કરવા માટે શ્રીયંત્ર, સમૃદ્ધિ, આપણે શાસ્ત્રોની અંદર એવું એવું માનવામાં આવે છે કે શ્રીયંત્રની પૂજા કરવાથી આપણી આપણા ઘરે લક્ષ્મીજીનો વાસ થાય, બરાબર? એટલે આ બધી આપણી પરંપરાઓ છે, ધાર્મિક પરંપરાઓ છે કે જે ભૂમિતિ સાથે સંકળાયેલી છે. એટલે સમજી શકાય કે શ્રીયંત્રની અંદર નવ સમદ્વિબાજુ ત્રિકોણો છે, એનાથી અંદરો અંદર ગૂંથાયેલા તેતાલીસ ઉપત્રિકોણો બને. બોલો હા, કન્સેપ્ટ ક્લિયર ભાઈ? યાદ રહી ગયો? આમાંથી એક સવાલ હશે, હશે ને હશે જ. લીખ કે લેલો ભાઈ, મેરે સે લીખ કે લેલો. તમારું કોઈ પણ પેપર આવે એમાં તમને આમાંથી આ સ્લાઇડમાંથી એક સવાલ આવે, આવે અને આવે જ, આવે જ, આવવો જ જોઈએ. ચાલો,
તો એની
થેલ્સ. થેલ્સ કોણ હતો? તો કે મહાન ગણિત શાસ્ત્રી કે જેને ભૂમિતિના પ્રણેતા કહેવામાં આવે છે. પ્રણેતા એટલે પ્રેરણા આપનાર, ભૂમિતિની શરૂઆત કરનાર, ભૂમિતિનો પાયો ખોદનાર, ભૂમિતિનું ખાતમુહૂર્ત કરનાર કોણ? તો કે થેલ્સ. ભૂમિતિના પ્રણેતા કોણ? તો કે થેલ્સ. થેલ્સ ગણિત શાસ્ત્રી હતા, ગ્રીક ગણિત શાસ્ત્રી. ક્યાંના? ગ્રીક ગણિત શાસ્ત્રી થેલ્સને ભૂમિતિના પ્રણેતા ગણવામાં આવે છે. હેતુલક્ષી માટે મોસ્ટ આઈએમપી. ભૂમિતિના પ્રણેતા ખાલી જગ્યાને ગણવામાં આવે છે થેલ્સ. અને થેલ્સના શિષ્ય કે જે બહુ ફેમસ થયા, લોકોએ બહુ એને ઓળખ્યા અને બહુ એને ગણિતની ગણિતના ક્ષેત્રમાં ખૂબ એને યોગદાન આપ્યું એવા પાયથાગોરસ. પાયથાગોરસ સૌ પ્રથમ ભૂમિતિ શબ્દનો પ્રયોગ કોણે કર્યો? તો થેલ્સે. અને પાયથાગોરસ થેલ્સના સૌથી ખ્યાતનામ શિષ્ય હતા. ખ્યાતનામ એટલે ફેમસ, પ્રખ્યાત. પાયથાગોરસ એક સરસ મજાનું સૂત્ર આપ્યું કે ભાઈ કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના, બાકીની બે બાજુ કોની વાત કરી રહ્યો છું? કાટકોણ ત્રિકોણની વાત કરી રહ્યો છું. બાકીની બે બાજુના વર્ગના સરવાળા જેટલું થાય. કોણે આપ્યો? તો કે પાયથાગોરસે આપ્યો. પાયથાગોરસે આપણને આ એક સરસ મજાનો કન્સેપ્ટ આપ્યો કાટકોણ ત્રિકોણ માટે, ટક્કા કોણ ત્રિકોણ માટે, ટક્કા કોણ.
એટલે અઢાર પોઈન્ટ પચાસથી
ચાલો
જ્યારે આપણને એવું કીધું ઓછામાં ઓછું ઓગણીસ પોઈન્ટ પચાસ હોય તો ઓગણીસ પોઈન્ટ
સર, લાઈવ વિડીયો ક્યારે ક્યારે આવે છે? બેટા યુટ્યુબની અંદર ચેક કરી લેવું, શેડ્યુલ થયેલો હોય લેક્ચર ક્યારેક, બરોબર? એટલે તમારે ચેક કરતું રહેવું પડે. બાકી યુટ્યુબમાં ફિક્સ ન હોય, પણ એપ્લિકેશનમાં તો ડેઈલી લાઈવ હોય. અને આપણી જે વિદ્યાકુલ એપ્લિકેશન છે એમાં તો ડેઈલી લાઈવ હોય, ડેઈલી લાઈવ લેક્ચર હોય
ક્લિયર
વિદ્યાકુલમાં. ચાલો,
છ દિવસ.
અચ્છા, યુક્લિડનો પરિચય. હવે યુક્લિડ ચેપ્ટરનું જેના ઉપરથી નામ છે, એ ભાઈએ શું તીર માર્યું છે, એ કોણ હતા સાહેબ, અમને એ જરા જણાવો. તો કે ભાઈ ઇજિપ્ત દેશ છે, એનું એલેક્ઝાન્ડ્રિયા શહેર છે, ના એક ગણિત શિક્ષક. યુક્લિડ કોણ હતા? શિક્ષક હતા, મારી જેવા શિક્ષક હતા, પણ મારા કરતા મહાન હતા. હું તો ભાઈ બહુ સામાન્ય તુચ્છ ના નાનકડો એવો માણસ, એક કાળા માથાનો સામાન્ય માનવી, એક તુચ્છ નાનું એવું ગણિતમાં કંઈક યોગદાન આપી રહ્યું છે આખા ગુજરાતના વિદ્યાર્થીઓને ભણાવવા. એક હે ને નાનકડો એવો શિક્ષક, પણ આ તો મહાન શિક્ષક યુક્લિડ. યુક્લિડ એક મહાન શિક્ષક. એને શું કર્યું કે એણે એવું જોયું કે ગણિતનું જ્ઞાન વેર વિખેર પડ્યું છે ને વિદ્યાર્થીઓ અટવાય છે, વિદ્યાર્થીઓ કઈ નવું શીખી નથી રહ્યા, એટલે એ સમય વખતનું બધા જ ગણિતના જ્ઞાનને ખેંચી ખેંચીને એકત્ર કર્યું. અહીંથી ગયા, આટલો પ્રવાસ કર્યો, અલગ અલગ દેશોની મુસાફરી કરીને ત્યાંથી ગણિત લાવ્યા, અહીંથી ગણિત લાવ્યા, પેલી જગ્યાએથી ગણિત લાવ્યા. એ ગણિતને, બધાય ગણિતને એક ગ્રંથમાં ભેગું કર્યું, એક બુક બનાવી, એક પુસ્તક બનાવ્યું, જેનું નામ રાખ્યું એલિમેન્ટ્સ. એલિમેન્ટ્સ એલિમેન્ટ્સ નામનું એક પુસ્તક બનાવ્યું, જેની અંદર એને તેર પ્રકરણ આપ્યા, તેર ચેપ્ટર આપ્યા, મુખ્ય મુખ્ય તેર ચેપ્ટર. અને તેર ચેપ્ટર આપ્યા, એમાં જે પહેલું ચેપ્ટર છે, પહેલું પ્રકરણ છે, એની અંદર ત્રેવીસ વ્યાખ્યાઓ આપી. ફરી એક વખત આખી એ વાત કરું છું, આખી એ વાત કરું છું કે ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયા શહેરના યુક્લિડ નામના ગણિત શિક્ષકે તે સમય સુધીનું બધું જ જ્ઞાન એકત્ર કર્યું, બરાબર? તે સમય સુધીનું ગણિતનું બધું જ જ્ઞાન એકત્રિત કર્યું અને ગ્રંથ એક પુસ્તકના સ્વરૂપમાં એણે સુવ્યવસ્થિત રીતે ગોઠવ્યું અને ગ્રંથનું નામ આપ્યું એલિમેન્ટ્સ. એટલે હેતુલક્ષી માટેનો સવાલ, એલિમેન્ટ્સ કેટલા પ્રકરણ હતા? તો કે તેર પ્રકરણ હતા. પ્રથમ પ્રકરણમાં કેટલી વ્યાખ્યા? તો કે ત્રેવીસ વ્યાખ્યા. બોલો હા, કન્સેપ્ટ ક્લિયર? મગજમાં ઘૂસ્યું ભાઈ? ચાલો, યસ વિદ્યાર્થીઓ, આ બધા આઈએમપી સવાલો હતા કે જે કમ્પ્લીટ રીતે આપણે શીખ્યા. યુક્લિડનો આ પાર્ટ વન છે, wait for the part two, કારણ કે આ થિયોરિટિકલ ચેપ્ટર છે. ધીરે ધીરે હળવે હળવે આપણે શીખતા રહીશું, હળવે હળવે આપણે સમજતા રહીશું. બાકી ફૂલ ફ્લેજમાં, કમ્પ્લીટલી ડિટેલ ડેપ્થમાં જો શીખવું સમજવું હોય તો વિદ્યાકુલની અંદર હું તમારી રાહ જોઈ રહ્યો છું. આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આ વચ્ચેથી રજા લઈ રહ્યો છે. ફરી પાછા મળીશું નવા પાર્ટમાં. ત્યાં સુધી હું હોલ્ટ, મતલબ આમ કહેવાય ને, હોલ્ટ આવ્યો છે. હવે હું અત્યારે તમારી વચ્ચેથી બ્રેક લઈ રહ્યો છું. ફરી પાછા કોઈ નવા સેશનમાં મળીશું. આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ સૌને જ્ઞાન પીરસવા માટે, શીખવાડવા માટે, સમજાવવા માટે, ધોરણ નવના ગણિતને ઈઝી બનાવવા માટે, કન્સેપ્ટને ક્લિયર કરાવવા માટે આતુર હશે. હું રજા લઉં છું. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત.
માઇનસ દસ.